બાઇક ચાલકે હોર્ન તે શું વગાડ્યું, ત્રણ શખ્સોએ તેની હત્યા કરી નાખી. વાત છે સુરતના વરાછા વિસ્તારની. પોલીસે આરોપી ત્રણેય યુવકોની ધરપકડ કરી છે. જેનીશ ચૌહાણ નામનો યુવક પંદર ઓગસ્ટની રાત્રે બાઇક પર વરાછાના રામનગર વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો અને આ સમયે આગળ જતી બે બાઇક પર ચાલકો સર્પાકાર રીતે પોતાનું વાહન ચલાવી રહ્યા હતા. જેનીશે ઓવરટેક કરવા માટે હોર્ન વગાડતા આગળ જતી બાઇક પર સવાર ત્રણ યુવકો ગુસ્સે ભરાયા અને જૈનિશ સાથે ઝઘડો કર્યો અને બાદમાં જૈનિશને છરીના ઘા મારતા તેનું મૃત્યુ થયું. હત્યા બાદ આ ત્રણેય આરોપી પોતાના વતન ભાવનગર ભાગી ગયા. પોલીસે આ ત્રણેયને ભાવનગરની નારી ચોકડીથી દબોચી લીધા. તપાસમાં એ પણ ખુલ્યું કે આ ત્રણેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મુખ્ય આરોપી વિમલ કલસરિયા સામે સુરત અને વલસાડમાં સાત ગુના નોંધાઈ ચૂક્યા છે. ગુજરાતમાં લક્ઝરી બસમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. છોટાઉદેપુરના રૂનવાડ ઓવરબ્રિજ પર પોલીસે એક લક્ઝરી બસ રોકી હતી. બસના લગેજ બોક્સમાંથી છવ્વીસ લાખની કિંમતનો દારૂ મળી આવ્યો. લક્ઝરી બસ ગોવાથી આવતી હતી. પોલીસે બસના ચાલક સહિત બે આરોપીની ધરપકડ કરી છે. જોકે અગાઉ પણ આ રીતે દારૂ ઘુસાડાયો હોવાની પણ આરોપીએ કબૂલાત આપી છે.